નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ જિલ્લા પોલીસ એકસો એકાસી અભયમે કિશોરીનું પરિવાર સાથે મિલન કરાયું. દાદા દાદીએ મોબાઈલના વધુ ઉપયોગ બાબતે ઠપકો આપતા ઘરેથી નીકળી ગઈ. તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે બે ને વીસ વાગે એક જાગૃત નાગરિક દ્વારા એકસો એક્યાસી અભયમને ફોન કરી જણાવેલ કે એક અજાણી કિશોરી બોટાદ એસટી ડેપો પાસે થોડા સમયથી છે. કિશોરીને ક્યાં જવું છે પૂછ્યું છતાં કહેતી નથી અને કિશોરી ચિંતામાં છે, તેમની મદદ માટે એકસો એક્યાસીની જરૂર છે. કિશોરીની મદદની જરૂર હોય કોલ આવ્યાના તુરત જ ગણતરીના મિનિટોમાં બોટાદ એકસો એક્યાસી ટીમના counsellor Patel Khushbuben, woman police constable Jamukiya Jayshreeben તેમજ પાયલોટ જમોડા હરેશભાઈ ઘટના સ્થળે અજાણી કિશોરીની મદદ માટે પહોંચ્યા હતા. જ્યાં સ્થળ ઉપર મહિલા પોલીસ સ્ટેશનની નાઇટ પેટ્રોલિંગ ટીમ હાજર હતી. કિશોરીને એક સુરક્ષિત જગ્યાએ બેસાડેલ હતી. એકસો એક્યાસી ટીમ પોલીસ ટીમ દ્વારા કિશોરીને સાંત્વના આપી શાંત ચિત્ત સ્વભાવે પૂછપરછ કરતા સદર કિશોરીએ જણાવ્યું હતું કે તેના માતા પિતા અમદાવાદ ખાતે રહે છે અને કિશોરી તેના દાદા દાદી સાથે બોટાદ સિટી વિસ્તારમાં રહે છે. કિશોરી ઘરે મોબાઈલ ફોનનો વધારે પડતો ઉપયોગ કરતા તેના દાદા દાદીએ ઠપકો આપ્યો અને મોબાઈલ લઈ લીધો હતો, જેથી કિશોરીને મન ઉપર વધારે લાગી જતાં ઘરેથી કહ્યા વગર નીકળી ગઈ હતી અને ચાલીને બોટાદ એસટી ડેપો એ રાત્રે આવી હતી. બાદમાં પરિવારને સોંપી હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.